નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. આપણું ચાલે છે session number four, M C Q department. મિત્રો, તમે આખી થિયરીના વિડીયોઝ બરાબર જોઈ લીધા છે અને હવે તમારે MCQ ડિપાર્ટમેન્ટમાં મારી જોડે જોડે ફટાફટ MCQ solve કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનમાં ભણેલા સીમિત પ્રક્રિયકના MCQ, હવે આપણે વાત કરેલી કે એના પછી આવશે પ્રમાણસૂચક સૂત્ર અને અણુસૂત્રના MCQ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રમાણસૂચક સૂત્ર અને આણ્વીય સૂત્રના MCQ વિચારીએ તો હાઇડ્રોકાર્બન પંચોતેર ટકા, બરાબર જોજો મિત્રો, હાઇડ્રોકાર્બન જે છે એ પંચોતેર ટકા કાર્બન ધરાવે છે. સૌથી પહેલી વાત તો એ કે હાઇડ્રોકાર્બન કોને કહેવાય? તો જે કાર્બન અને હાઇડ્રોજનનું જ બનેલું હોય એને હાઇડ્રોકાર્બન કહેવાય. પંચોતેર ટકા આ છે અને પચીસ ટકા શું હશે? તો બાકીનું હાઇડ્રોજન હશે. તો મિત્રો, આપણે કાર્બનના પર્સન્ટેજ ને હાઇડ્રોજનના પર્સન્ટેજ આપણને મળી ગયા કે આ પંચોતેર છે અને આ કેટલા છે? તો કે પચીસ છે. એટલે એનો મતલબ એમ થયો કે રેશિયો કયો થયો? તો કે કાર્બન હાઇડ્રોજન જો એક હોય, બરાબર જોજો, તો કાર્બન કેટલા હોવા જોઈએ? અહીંયા તમારા ત્રણ હોવા જોઈએ. મોલ ગુણોત્તર આપણે પહેલા વિચારીએ તો આપણે આના બાર વડે ભાગીએ અને આનો પરમાણુ ભાર એક વડે ભાગીએ તો આ મોલનો ગુણોત્તર આપણને મળશે બાર છંગ બોતેર. બરાબર જોજો, પાછું બોતેર ને ત્રણ પંચોતેર, ત્રીસ થયું, એટલે બાર દુના ચોવીસ, પાછું છ વધ્યું એટલે બાર પચાસ સાહીઠ. અને અહીંયા તો મિત્રો પચીસ ના પચીસ જ રહેશે. રેડી? તો હવે તમે જુઓ, આ એક છે તો આ એના કરતા ચાર ગણો છે, તો એનો મતલબ એમ કે અણુસૂત્ર કેટલું થશે? C H four. આવી ગયું ને સીધું? જો, રેડી? મેં એક સ્ટેપ વચ્ચે ઉડાડી દીધું, તમને ખ્યાલ આવ્યો હોય તો. મેં આના પરથી સીધું કહી દીધું, આ એક છે ને આ ચાર છે, તો જવાબ શું આવશે? C H four. તો આ અણુસૂત્ર થઈ ગયું. રેડી? મોલ ગુણોત્તર મળી જાય પછી આપણને અણુસૂત્ર તરત જ ખ્યાલ આવી જાય. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એક્સ અને વાય સંયોજનમાં દળ સમાન છે. યાદ રાખજો, દળ સમાન છે એટલે બંનેને ડબલ્યુ જ લેવાનું. ચાલો આપણે વિચારીએ, એક્સ ને વાય બેવના વજન ડબલ્યુ ડબલ્યુ લીધા. પરમાણુ દળ ત્રીસ અને વીસ છે. આનો પરમાણુ દળ ત્રીસ છે અને આનો પરમાણુ દળ વીસ છે, તો આ મોલનો ગુણોત્તર થઈ જાય.
રેડી? હવે સાંભળજો હું બોલું એમ. ડબલ્યુ ડબલ્યુ ઉડાડી દે તો શું વધે? એકના છેદમાં ત્રીસ જેમ એકના છેદમાં વીસ. હજુ મીંડું મીંડું ઉડાડી દે તો શું વધે? એકના છેદમાં ત્રણ જેમ એકના છેદમાં બે, આવું વધે. એનો મતલબ એમ થયો કે આને હું જો છ લસા લઈ લઉં તો અહીંયા બે આવી જાય ને અહીંયા ત્રણ આવી જાય, એટલે આ હશે બે તો આ હશે ત્રણ. તો સૂત્ર કયું બને? X two Y three. તો આપણો જવાબ ક્યાં છે? X two Y three. Ready? જો આવું એટલા માટે આપ્યું છે કે આ એક્સ વાય છે અને આ પણ એક્સ વાય છે, પણ ઘણીવાર બાળકો આને સમજી ન શકે. તમારા આ ઓપ્શન્સ તો નીકળી જ જાય, ખાલી તમારે આ બેમાંથી કયું આવે એ વિચારવાનું છે. તો વિચારવા માટેનો આ રસ્તો બેસ્ટ. આમાં દરેક વખતે પેલું એનસીઈઆરટીમાં તમે ઓલું ટોપિક ભણ્યા છો ને, લાંબુ કોષ્ટક બનાવે ને ગુણાકાર ભાગાકાર કરે ને, એવું કોઈ નહીં. જો મેં એક મિનિટની અંદર જવાબ લાવી દીધો. રેડી? ચાલો, સલ્ફરનો એક ઓક્સાઇડ પચાસ ટકા સલ્ફર ધરાવે છે. મારી પાસે છે ને આમાં બે રસ્તા છે. હું કેટલાક તુક્કાબાજીઓને પણ માન આપું, કેટલીક વાર એ લોકો બહુ શોર્ટકટ રસ્તો વિચારતા હોય. તો જોજો, હું અણુભાર ગણું બધાના, બત્રીસ વત્તા બત્રીસ ચોસઠ. પણ મિત્રો તમારે આમાં સલ્ફરનું કોન્ટ્રીબ્યુશન કેટલું એ યાદ રાખવાનું. બત્રીસ વત્તા બત્રીસ ચોસઠ. આમાં જો બત્રીસ વત્તા અડતાલીસ તો એસી. આમાં જો બત્રીસ વત્તા સોળ તો અડતાલીસ, ચોસઠ વત્તા સોળ તો એસી. હવે તમે એવું વજન ગોતો કે જેની અંદર કુલ વજન કરતા સલ્ફર પચાસ ટકા હોય, એટલે કે અડધું હોય. તમે અહીંયા જુઓ, એસી ની સામે ચાલીસ નથી એટલે એ તો નહીં જ હોય. અડતાલીસ ની સામે બત્રીસ છે એટલે એ નહીં હોય. એસી ની સામે બત્રીસ છે તો એ નહીં હોય. ચોસઠ ની સામે બત્રીસ એટલે અડધું થયું, તો આપણો જવાબ આ છે. રેડી? આ એકદમ શોર્ટકટ મેથડ. પણ તમને એમ થાય સાહેબ બધા ઓપ્શન્સમાં આવું ક્યાં ગણવું, મારે વધારે સમય બગડે. તો મિત્રો આ છે પર્સન્ટેજ સલ્ફર ને પર્સન્ટેજ ઓક્સિજન. આ એ પચાસ ટકા હતું તો આ પણ પચાસ ટકા જ છે. હવે આને ભાગ્યા બત્રીસ કરીએ અને આને ભાગ્યા બત્રીસ કરીએ તો બંનેનો મોલ ગુણોત્તર જે છે, મોલ ગુણોત્તર યાદ રાખજો, એ તો તમારો જો આ આ સોળ હતો મિત્રો, બાય મિસ્ટેક મેં અહીંયા બત્રીસ લખી દીધું છે, એટલે આ થશે તમારો સોળ.
હવે તમે જો સાંભળજો, હું બોલું એ આ કરતા આ અડધું છે, તો આ માની લો કે વન આવે તો આ શું આવવાનું? ટુ જ આવવાનું ને, વન જેમ ટુ જ થવાનું ને મિત્રો. આ બત્રીસ વડે ભાગો, જેટલો જવાબ આવે એની કરતા આને આ ડબલ જ આવવાનું ને, એટલે વન જેમ ટુ પ્રમાણે જ આવે, એટલે એસ ને ઓ સાથે શું આવશે? ટુ જ આવશે. જો આ ઓરિજિનલ મેથડમાં વિચારવાનું વધી જાય, અમુકનું આમાં સસ્તું પડે છે. રેડી? ચાલો હવે આવે છે મિત્રો એસી ટકા કાર્બન, એટલે કાર્બનના એસી ટકા અને હાઇડ્રોજન બાકીના વીસ ટકા જશે, કેમ કે સો ટકા ટોટલ કરવાનું. મોલ કેટલા મળે? તો કે એસી ભાગ્યા આનો પરમાણુ ભાર બાર ને આ વીસ ભાગ્યા આનો પરમાણુ ભાર એક, તો બાર છંગ બોતેર એસી થયા, બાર સત્તા ચોર્યાસી, એટલે બાર છંગ બોતેર બાર છંગ બોતેર જ આવ્યા કરશે, તો આ વીસ ના વીસ જ આવશે. તો એનો મતલબ આ જો એક લઈએ તો આ એના કરતા ત્રણ ગણું થાય. જુઓ છ તેરી અઢાર, છ તેરી અઢાર, છ તેરી અઢાર, દર વખતે વધતું જાય, તો આ એ આ એની કરતા ત્રણ ગણું થયો ને. તો એનો મતલબ એમ થયું કે સી એચ થ્રી એ એનું પ્રમાણ સૂચક સૂત્ર થાય. હવે આપણી પાસે સી એચ થ્રી ના ગુણકમાં સી ટુ એચ સિક્સ છે, જોઈ લો, તો એનું અણુસૂત્ર થશે. તો આ રહ્યું. રેડી? ચાલો નેક્સ્ટ વિચારીએ ગ્લુકોઝ. મિત્રો ગ્લુકોઝનું સૂત્ર કયું? સૌથી પહેલો સવાલ એ આવે તો કે C six H twelve O six. આમાંથી છ કોમન કાઢીએ તો સી એચ ટુ ઓ. આ મિત્રો પ્રમાણ સૂચક સૂત્ર છે, પ્રમાણ સૂચક સૂત્ર છે. ક્યાં છે સી એચ ટુ ઓ? અહીંયા પણ છે. જો આ જે છે ને પ્રમાણ સૂચક સૂત્ર શબ્દ આપ્યો છે, ઘણીવાર આવો જ શબ્દ એક બીજો એક છે ઓક્ઝેલિક એસિડ. ઓક્ઝેલિક એસિડ નું સૂત્ર મિત્રો આવું આવે C double O H C double O H. તો તમે જો આમાં પણ કાર્બન કેટલા? બે, હાઇડ્રોજન કેટલા? બે, અને ઓક્સિજન કેટલા? ચાર. જો આનું પ્રમાણ સૂચક સૂત્ર કહીએ તો શું કરવાનું? બે કોમન કાઢો કે સી ટુ, આ સોરી બે કોમન કાઢવાના છે આપણે.
તો સી એચ ઓ ટુ થઈ ગયું. જો, એટલે ઘણી વખત તમને ચોઈસ કરવામાં નજીક નજીક, જો આ બેમાં છે ને તમે ભૂલ થવાની શક્યતા રહે, મેં એટલે જ આ લખ્યું છે. ઉતાવળે હું કરી નાખે સી એચ ઓ ટુ, તો તમારે ખાસ જવાનું છે સી એચ ટુ ઓ આવવો જોઈએ, સી એચ ઓ ટુ નહીં, સી એચ ટુ ઓ. જો આ બે સિમિલર છે, જોજો આનું નામ શું હતું? ઓક્ઝેલિક એસિડ હતું. એક સંયોજનનું સાદું સૂત્ર એક્સ તત્વ અને વાય તત્વના પચાસ ટકા ધરાવે છે. હવે એક એક્સ છે અને બીજું તત્વનું નામ છે વાય, આને પણ વાય, એના પચાસ ટકા છે. તો આ સૂત્ર શોધો. તેનો મતલબ એમ થયો કે આપણે એક્સ ને અહીંયા વાય લઈ લઈએ. આના પચાસ ટકા હોય મિત્રો તો આ પણ પચાસ ટકા જ હશે. આનો પરમાણુ ભાર દસ છે અને આનો પરમાણુ ભાર વીસ છે. તો એનો મતલબ એમ થયો કે આ પાંચ મળે તો આ આપણને બે પોઈન્ટ પાંચ મળે, તો આ એક હોય તો આ ડબલ થાય. તો એનો મતલબ એક્સની સંખ્યા બે હોય તો વાયની સંખ્યા એક થશે. તો આપણું પ્રમાણ સૂચક સૂત્ર આવી ગયું એક્સ ટુ વાય. ઓકે, ચાલો નેક્સ્ટ વિચારીએ. કયું પ્રમાણ સૂચક સૂત્ર ગ્લુકોઝના જેવું જ છે? પહેલા ગ્લુકોઝનું સૂત્ર યાદ કરો, હમણાં તમે જોયું સી એચ ટુ ઓ હતું. રેડી? ચાલો ફરીથી એકવાર કહી દઈએ, ગ્લુકોઝ તો સી બાર આ sorry C six H twelve O six, તો એનો મતલબ પ્રમાણ સૂચક સૂત્ર બન્યું સી એચ ટુ ઓ. ચલો આમાં C two H four O, આ જ સૂત્ર એ જ તમારું પ્રમાણ સૂચક સૂત્ર, કેમ કે બે કોમન નીકળતું નથી. ચલો આમાં સી ટુ છે, એચ ફોર છે અને ઓ ટુ છે, તો C H O C H two O બન્યું. જુઓ રેડી આવી રહ્યું, જુઓ તો આ જવાબ આવી ગયો. બાકીનું ચેક કરીએ, સી એચ ફોર ઓ આ જ સૂત્ર ને સી બે કોમન કાઢી નાખીએ તો સી એચ થ્રી. તેનો મતલબ એમ કે આ નામ શું છે ખબર છે? એસિટિક એસિડ છે. ચલો બધાના નામ વિચારો, આને શું કહેવાય? એસિટાલ્ડિહાઇડ અથવા કહેવાય ઇથેનાલ. આ હું એટલા માટે કહું છું કે ક્યારેક એવું પણ બને કે ગ્લુકોઝ નામ આપ્યું છે તો નીચે પણ ચાર નામ આપે, તો તમને ખબર પડી જોઈએ. આનું નામ છે એસિટિક એસિડ, મારે મિત્રો તમને બધાના નામ લખવા છે. જવાબ મેં કહી દીધો આ છે, હવે હું બધું ભૂસી કાઢું છું, જોજો. આપણો જવાબ આ આવી ગયો. તો હવે હું બધાના નામ લખું છું. આને એસિટાલ્ડિહાઇડ કહેવાય, બરાબર સમજજો. આને એસિટિક એસિડ કહેવાય, વિનેગાર પણ કહેવાય, આને મિથેનોલ કહેવાય, વુડ સ્પિરિટ પણ કહેવાય, that is ethane. ચાલો, આ મેં લખ્યા ના ત્રણ સુધી બધા સામાન્ય નામ હતું, બરાબર. આનું આઈયુપીએસી નામ વિચારો ને તો ઇથેનોલ થાય, નાલ નોટ નોલ, યાદ રાખજો. આ આઈયુપીએસી છે methanol. Acetic acid, acetic acid એટલે C H three C double O H, એને ઇથેનોઇક એસિડ પણ કહેવાય. શું કહેવાય? Ethanoic acid. આ ઓલ વાળું છે મિથેનોલ, અને આ બંને પાછા આઈયુપીએસી છે. મિત્રો તમે ઘણી વાર ઓલું પેપરમાં સાંભળ્યું હશે ને, લઠ્ઠાકાંડમાં આટલા માણસો મરી ગયા, બિહારમાં, નોઈડામાં, આવું તમે સાંભળ્યું. એ લઠ્ઠાકાંડ એટલે બીજું કંઈ નહીં, ઇથેનોલ દારૂની પોટલી પીતી વખતે ડીનેચરલ કરવા માટે, એટલે કે ન પીવે ને લોકો એટલા માટે મિથેનોલ એડ કરે. એ મિથેનોલ પીવાથી ઝેરી અસર અને માણસો મરી જાય. એટલે કહેવાનો મતલબ એમ છે, લઠ્ઠાકાંડ બીજું કંઈ નથી, આ વુડ સ્પિરિટ વાળું છે. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. ચાલો મિત્રો નેક્સ્ટ વાત કરીએ. નાઇટ્રોજન આપેલું છે મિત્રો, અને એ છે બે પોઈન્ટ ચોત્રીસ ગ્રામ. ઓક્સિજન આપ્યું છે પાંચ પોઈન્ટ ચોત્રીસ ગ્રામ. આપણે આના પરમાણુ ભાર વડે ભાગી દઈએ એટલે મોલ મળી જાય. તો આનો પરમાણુ ભાર છે ચૌદ, આનો પરમાણુ ભાર છે સોળ. રેડી? ચલો ચૌદ વડે ભાગીએ તો ભાગ ન ચાલે એનું શૂન્ય છે. ત્રેવીસ થયા તો ચૌદ એકા ચૌદ થયા. ચૌદ ત્રેવીસ માંથી ચૌદ જાય તો ચૌદ એટલે નવ વૈધા ચોરાણું, ચૌદ પંજા સિત્તેર, ચૌદ છંગ ચોર્યાસી થયા, એટલે પોઈન્ટ સોળ અત્યારે લઈ લો, જરૂર પડે તો આગળ જઈશું. ચલો આમાં ઝીરો પોઈન્ટ સોળ તેરી અડતાલીસ થયા, પાંચ વિધા ચોપન, સોળ ચોક ચોસઠ અને સોળ તેરી અડતાલીસ, એમાં પણ એટલું જ થયું. તો એનો મતલબ આ વન હશે તો આ ટુ હશે. જો આના કરતાં ડબલ જ છે ને, સોળ દુ બત્રીસ. તો એનો મતલબ એમ કે આપણું સૂત્ર કયું હશે? N O two. તો આપણો જવાબ આવી ગયો આ. તો મિત્રો, હવે આપણે અહીંયા રાખીએ છીએ. આ સેશનની અંદર પણ તમે ઘણા બધા પ્રમાણ સૂચક સૂત્રના દાખલાઓ જોઈ લીધા. નેક્સ્ટ સેશનમાં ફરીથી આપણે મલ્ટી આખા ચેપ્ટરના એક સાથે આવે એવા એમસીક્યુ સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, ખુશ રહો, સલામત રહો.